તો મારી બહેનો છે ને અહીંયા શોરૂમ કર્યો ને પછી છે ને મારા બા રહી જતા હતા, તે બા હાટું છે ને બા માળાનું કલેક્શન લાવ્યો છું. ને ગઈ વખતે જે રહી ગયા હતા ને એને બહુ મેસેજ કર્યા હતા કે ભાઈ બા માળામાં ક્યારે કલેક્શન આવશે. તો આ વખતે બા માળામાં કલેક્શન તો લાવ્યો છું, પણ હારોહાર છે ને બોરમાળાનું કલેક્શન લાવ્યો છું. બહુ મસ્ત, આમ જો તમને અસલ હોનું હોય ને હોનું એવું જ લાગવાનું છે, એવું કલેક્શન લાવ્યો છું. આમ જો તમે બોરમાળા એકદમ આમ જબરદસ્ત, તમારી આંખોને આમ આમ લબકારા જ મારે એવી ડિઝાઇન છે. આમ જો જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે. અહીંયા નજીકથી બતાવો, બહુ મસ્ત એની યુનિક ડિઝાઇન આવી છે. અને જો આ છે ને રુદ્રાક્ષમાં લાવ્યા છીએ, જો બોરમાળા બહુ જબરદસ્ત ડિઝાઇન છે. આખો વિડીયો છે ને જોવાનું ચૂકતા નહીં, કારણ કે બધી ડિઝાઇન આપણે બતાવવાના છીએ આમાં. આ જો ત્રીજી ડિઝાઇન,
મગમાળા કહેવાય, મગમાળા.
જો આ બા માળામાં હવે હું તમને જે બતાવું છું ને બધી જ વેરાયટી સિમ્પલથી લઈને ફેન્સી સુધીની બધી જ વેરાયટી રહેવાની છે અલગ અલગ. તો ફટાફટથી આખો વિડીયો જોજો અને છે ને અમને કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું કલેક્શન અને નેક્સ્ટ વિડીયો શેની ઉપર બનાવો છો ને એ કહેજો. જો આ બધી ડિઝાઇન નજીકથી બતાવો, ભલે મારું મોઢું ન બતાય, નજીક આવો, બધી ડિઝાઇન નજીકથી બતાવો, હરખું ખબર પડે આમાં. જો આ ડબલ લેયરમાં અને સિંગલ લેયર બે ભેગું છે આમાં, અને જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. જો આ ડબલ લેયર અહીંયા છે, અહીંયા સિંગલ લેયર છે અને ડાર્ક કલરના ક્રિસ્ટલ સાથેનું કામ રહેવાનું છે અને મસ્ત વસ્તુ છે. હવે એવી જ વસ્તુ લાઇટ કલરના ક્રિસ્ટલમાં છે. જો સેમ કોન્સેપ્ટ સાથે જો આ ડબલ લેયર અહીંયા છે, અહીંયા સિંગલ લેયર છે, અહીંયા લાઇટ કલરના છે જો ક્રિસ્ટલ. બહુ મસ્ત વસ્તુ, મસ્ત કલેક્શન આવ્યું છે બા માળામાં. ઓર્ડર કરવો હોય ને તો નીચે આપણે જો નંબર આપેલો જ છે, ઓર્ડર કરી દેજો. ગમે એને હશે, આપણે ઓલા ગીલાનો સકડો કેમ આવતો કહેતા જાંબાળા ખોપાળા તગડીને ભળી, એમ ગમે ત્યાં રહેતા હશો મળી જ જાય તમને. જાંબાળા રહેતા હશો તોય મળી જાય, ખોપાળા રહેતા હશો તોય મળી જાય. જામનગર, દામનગર, જુનાગઢ, અમરેલી, કેશોદ ગમે ત્યાં રહેતા હશો મળી જાય, તમે તારે મૂંઝાતા નહીં. અરે અમેરિકા બેઠા હશો ને તોય મળી જાય, એ તો મૂંઝાતા જ નહીં તમે. ડિલિવરી બાબતે ન મૂંઝાતા, આપણે પાર્સલ કરીએ જ છીએ ને ગમે ત્યાં મળી જાય. જો આ ડિઝાઇન બધી અલગ અલગ રહેવાની છે એકો એક, અને મારા બાને ગમે ને એવી ડિઝાઇનો છે. અને ડિઝાઇનો કેવી લેવા, હું મારા બાને જે પહેરાવું ને એવી જ ડિઝાઇનો છે.
જો આ લાઇટ કલરમાં સિંગલ વાળા, સિંગલ લેયર વાળી માળા બહુ મસ્ત છે. જો તમે આખી આમાં કોન્સેપ્ટ જુઓ તમે આખો. ઓર્ડર દેવાનો હોય ને બેનો તો ફટાફટ ઓર્ડર દેવા માંડજો, નકર પછી આ કલેક્શન ભાગમાં નથી આવવાનું. નીચે નંબર આપેલો છે ને જોઈને લેવું હોય તો ફટાફટથી Shivay imitation address ઉપર આવી જાઓ, નીચે આપેલું જ છે. અને એડ્રેસ હજી જો તમને ન મળતું હોય ને તો નીચે જે ઓર્ડર માટેનો નંબર છે ને એમાં હાઈ લખશો ને તોય તમને એડ્રેસ મળી જશે, એમાં લોકેશન સાથે એડ્રેસ આવી જશે. એકદમ સિમ્પલ ને સોબર વસ્તુ, બહુ મસ્ત છે. તો બેનું તમને કેવું લાગ્યું કલેક્શન એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમારી યુટ્યુબ ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કારણ કે બધું જ કલેક્શન આપણે અહીંયા બધી જ ડિઝાઇનો આમાં બતાવીએ છીએ અને અહીંયા મૂકીએ છીએ બધા જ વીડિયો મોટા મોટા. તો અહીંયા બધું કલેક્શન તમને જોવા મળી જશે. જે ઇન્સ્ટાગ્રામમાં ન જોવા મળતું હોય એ બધું જ અહીંયા મળી જશે તમને જોવા. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તે શેર કરી લેજો અને સેવ કરી લેજો અને કમેન્ટ કરજો નેક્સ્ટ વીડિયો શેની ઉપર બનાવીએ અને બા માળાનું કલેક્શન તમને કેવું લાગ્યું ને એ એકવાર જરૂરથી કહેજો.